દિયોદર એડિશનલ સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં લાખણી પંથકની સગીરા પર અપહરણ, પોક્સો અને દુષ્કર્મ ગુજારનાર આરોપી સામે દિયોદર એડિશનલ સેશન કોર્ટે અલગ અલગ ગુનાઓમાં દંડ તેમજ વીસ વર્ષની સજા ફટકારી છે. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ લાખણી તાલુકાના લાલપુર ગામના ઈસમે તારીખ સોળ છ બે હજાર એકવીસના રોજ પીડિત સગીરાને ફોન કરી તમાકુ વાઢવાનું બહાનું બતાવી લલચાવી ફોસલાવી મોટરસાયકલ પર બેસાડી દિયોદરના ચમનપુરા ગામે લઈ ગયો હતો, જ્યાં તેની મરજી વિરુદ્ધ આરોપી અનુપજી રમેશજી ઠાકોરે દુષ્કર્મ ગુજાર્યો હતો અને સગીરાએ આ અંગેની ફરિયાદ થરાદ પોલીસ મથકે નોંધાઈ હતી. જેમાં થરાદ સીપીઆઈ જેબી ચૌધરીએ ઝીણવટભરી તપાસ કરી સમગ્ર ગુનાની ચાર્જશીટ દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં રજૂ કરતા દિયોદર એડિશનલ સેશન કોર્ટના જજ આર આર દવેની કોર્ટે આરોપીને અલગ અલગ ગુનામાં સજા અને રૂપિયા સાત હજારનો દંડ અને વીસ વર્ષની સજા કરવામાં આવી હતી. જોકે આ કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકોરે ધારદાર દલીલો કરી સમાજમાં દીકરીઓને સન્માનથી રહેવાનો અધિકાર છે અને અધિકાર કાયદાએ આપેલ છે, જે આવા ગુનાઓનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે આવા ગુનાઓમાં કોર્ટ કડકમાં કડક સખત સજા કરી સમાજમાં ઉદાહરણરૂપ દાખલો બેસાડવો જોઈએ તેવી આરોપી વિરુદ્ધ દલીલો કરી સગીરાને ન્યાય મળે તેવી ધારદાર દલીલો કરતા નામદાર દિયોદર એડિશનલ કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારતા કોર્ટરૂમમાં સન્નાટો ફેલાયો હતો.